આપણે આજે 22 તારીખે રોંઢે મેસેજ આવી ગયો હતો કે ટેકામાં મગફળી ભરવાની છે, વારો આવી ગયો છે. એટલે આપણે 23 તારીખે મગફળી જોખાવાની છે. આજ 22 તારીખે રાતે મગફળીના ફેરા ભરી અને 3 ખાતાનો વારો આવ્યો અને આપણે 2 ટ્રેક્ટરમાં ત્રણેય ખાતાની મગફળી ભરી જવાની છે. એકમાં પાલ નાખીને ભરી નાળા બાંધીને અને એકમાં પતરાનો પાલ કર્યો છે. એવી રીતે ભરી જાય છે. બે ટ્રેક્ટરમાં થઈ 355 મણ ભરી જવાની છે. 62 કિલાની ભારી થઈ. શું મોહનભાઈ, ટ્રેક્ટર ભરો કે આતી 407 મેટાડોર? આપણે આ મગફળી જોખાય છે, વાડી આવ્યા છે ફેરો ભરવા. રામુ હરખી ખડકજે તારવીન, નીચે ધૂળ રાખી દઈજે. અને આમાં જીરામાં જરાક બત્તી ફેરવી લઈ, રોજડા ભૂંડડા કઈવા નથી ને. જીરું તો એલા સારું થઈ ગયું હો. આપણે આ જીરું રેટ આજ 40 દિવસનું થયું છે. એ શું માટી છે અંદર? ઈ કોક ગાંગડી થાય.
હાલો લઈ લ્યો.
લે અહીંયા જ ચારે ચાર બંધ માર દેવા. હાલે કેટલે તાર ઠેઠ પોગ ગયું? કેટલું બચશે? આ ઈ તાણ જ જાય, ઈ તાણ જ લે.
ઓલું અહીંયા બંધાઈ જાય એટલું રાખો. ખેંચી.
જાઓ જાઓ જાવ જ દે ઓલા છેડે બધું. મોહન, તે નાખ્યું ને પેલું નાડું એ પાછું ખેંચ તારી કોર. હા બસ આમનું આવું દાન થઈ ગયું. હાલો, એ એમાં આકડી એમ પોરવીને તાણીને બાંધી દો. તાણો તાણો બસ. ફેરા બે ભરાઈ ગયા છે અને 1 વાગી ગયો. અને હવે અત્યારે જોડિયા વારો આપણે આવે એમ છે, અહીંયા લાઈનમાં રાખી આવી એટલે સવારે 11 વાગે ત્યાં વારો આવી જાય, જોખાઈ જાય. અને અમારે અહીંયા જોડિયા 200 250 200 250 એવી રીતે ખાતાવાળાને બોલાવે છે, 200 250 ખાતામાં. અને તમારી કોઈ કે વધારે હાલતું હોય કે કેમ હોય એ કોમેન્ટ કરજો. 116 ટ્રેક્ટર આવી ગયા છે અને મોટી ગાડીઓ આવી છે એ જુદી. એ જો ટ્રેક્ટર આવે જ છે લાઈનમાં. હવે તો બપોર પછી વારો આવશે આજ તો એવું લાગે. આપણે રાતે 2 વાગે ટ્રેક્ટર મૂકી ગયા હતા અને બપોરના 1:30 વાગે આપણો વારો આવી ગયો છે અને બે ટ્રેક્ટર લાગી ગયા છે, જોખાય છે. હવે મગફળીના ઉતારા નીકળી ગયા છે અને ઉતારા કાઢી અને કાંટા ચાલુ કરી દીધા છે.